હવે ફ્રી ફાયર નો તમે બંધ કરી દો. આમ જોયું તો આ ભાઈ હુતા હજી જોવો તો આ કેમ હું તો આપણું દેશી ખાવાનું જોઈ શકો છો, દૂધ, રોટલો ને શાક.
હેલો યુટ્યુબ ફેમિલી, તમારી અમારી દેશી બ્લોગર ચેનલમાં સ્વાગત છે. તો અત્યારમાં વાગી જશે સવારના સાડા છ અને આપણે આવી જશે બહાર. જોઈ શકો છો આપણે ઘરનો નજારો, તાળો દીધેલ છે અને તમને પહેલા મારી બધી વસ્તુ બતાવી દો. આ છે આપણી સોલર, ફોન મૂકવાનું ઘરનું વાતાવરણ છે. સવાર સવારમાં તો ઘરમાં બધા સૂતા છે અને આપણે એક જાગી ગયા વહેલા સાડા છ જાગી ગયા. અને જો ઘરનું તાળું દીધેલું હોય, તમને બધું બહાર જઈને બતાવી જોવા અમારા ઘરનું વાતાવરણ બેસ્ટમાં બેસ્ટ. તો ચાલો તમને તમે બહાર બહાર તો અત્યારમાં કરી જાય, પેલા દાંતણ તો કરવું પડશે. ચાલો તો દાંતણ કરવા બે જવી. સવારનો દાંતણ કરવાનો નજારો અલગ છે બધાથી. આ જોઈ શકો છો, પેલા આપણે દાંતણ બાતણ કરીને ફ્રેશ થઈ ગયા. હવે જવાનું છે સંજયભાઈને ઘરે જોવા, હુતા હે કે જાગે. જમ જમવાનું તો પછી આવીને જમી લેવું. તો આપણે બારણું બારણું બધું ખોલીને સંજયભાઈ ઘરે આટો મારતા આવીએ. હાલો તો હવે સર શેરી નજારો આપણો જોઈ શકો છો. અને આપણે ઉપડ્યા છીએ સંજયભાઈ ઘરે. ધોળા ધોળે ફફડાટી આમ તતડાટી તર ટ્રક કરીને જોવા. તો સંજયભાઈ જો તરમાં હુતા થશે, જોઈ લેવી હુતા તો જાગે. હા હા, મોટો થઈ ગયો હું તો મોટા જાગે. આ ઊંઘમાં ઊંઘમાં અમને થુલ્યા ઠોકે આખી રાત દહ દહ સાડા દહ લગી ઉજાગરા કરે, તમે જાગે. લે મોટા હાથમાં ફોન લે, પાછો ઉઈ ગયો. જાગે. હા, હવે કઈ જાગશે ને. પગ તો કા ચડે ખંભા ઉપર, મારો મારો ખંભો છે, હું ક્યાંથી પગ લે કે કેમેરો બંધ કે કેમેરા તારું મોઢું સારું તો આવશે, તને કે બગડી ગયેલું નહીં આવે. તો એના ઘરે આપણે નીકળી તરત આપણા ઘર પર ભાગ્યા. હાલો તો હવે આપણે ઘર પર ન જવું, પેલા ઓટલે ઘડી પર બેસી જવી, એટલે વિચારવી કેવી રીતે શું કરવું બધું. હાલો તો આપણે બધું વિચારી લીધું ને હાલો આપણે જમવા વહી જઈએ. તો જમવા જો આવું છે દેશી આપણું જમવાનું. તો અત્યારમાં આપણે જમી લેવી પેલા. એટલે જમીન વમીને અત્યારમાં આપણે આવી જશે બહાર. બહાર આવીને આપણે મોજ જ કરવાની હોય. સોલર લાઈટ ને બધું આવે છે. લે અત્યારમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો તમે આપણા ઘર અને લે આ બહાર જોવા જઈએ કોણ એવું? લે આ તો ઓલા કાલ ડિસ્કો વાળા હતા. વયા વયા અંદર વયા વયા. લે ડોકે બકરાની જેમ. આવો આવો ભાઈ આવો. મહેમાન આવી જશે જોવા. મહેમાનને તો મોજ હતી આપણે. વયા વયા કાલ ડિસ્કો કરવા વાળા ભાઈ હતા અમે ભેગા, એટલે મોજ આવશે જો આ બે પાછા અંદર ગળી જાય કે આજે મારે ડિસ્કો કરવો. આનો તમારે ડિસ્કો કરવા વાળો મિની વ્લોગ જોવો હોય તો આ દેશી વ્લોગર ચેનલમાં આવી ગયેલો છે, જોવાનું ભૂલતા નહીં. આપણે નાન બાન ફ્રેશ થઈ ગયા. અત્યારમાં વાગે છે સાડા પાંચ કે એવું તક વાગ્યું છે, ઊભા હું જોઈ લઉં.
તો આપણે પેલા ઉભા જોઈ લઈએ કેટલા વાગ્યા. સુરજ દાદા થઈ આવી જશે ફૂલ, એટલે ફૂલ તો હવે તો નીચે જાય ને હવે નીચે વહી જશે સૂરજ દાદાને. આપણે જોઈ લઈએ મોબાઈલમાં ચાર્જિંગ કેટલા ટકા છે. મોબાઈલમાં ચાર્જિંગ તો ત્રેસઠ ટકા છે અને આપણે આવી જશે બહાર આટો મારવા. વાગ્યા છે સાડા પાંચ. ચાલો તો બહાર આટો મારીને આપણે મોબાઈલ લેવા જવાનો, તો એ મોબાઈલ લેતા આવી. તો અહીં જોઈ તો સંજયભાઈ ઘરનું બાવણું બન્યું હતું. હે, આ તો બધા ફ્રી ફાયર રમે લાગે, ફ્રી ફાયર. હે હવે મોજ હવે આવડે તો ફ્રી ફાયર ઘરમાં ઘરમાં રમવાનું. આપણે નાન બેન ફ્રેશ થઈને આવ્યા એટલે મોજ જ દરિયા. છે ઉપર જોઈએ તો ડુંગળી ટીંગાતી છે, એવું જ હોય આમાં બધા. તો આપણે મોબાઈલ લઈ અને સીધા આપણા ઘર પર પાછા વળ્યા છે. એટલે આ તો હનુમાનદાન મંદિર છે. ઘર પર ક્યાં આપણે દુકાન પર જઈએ ક્યાં, તો દુકાન કરી લે. અત્યારમાં પાછા ઘર કોઈ આવી રહ્યા છે, જોઈ શકો છો. તો આપણે આપણા ઘર કોઈ જવી જોવી તો ખરી. તો તો નીતિનભાઈ હારે થઈ ગયા. નીતિનભાઈ કે પાણીપુરી ખાઈ, પણ કોઈ બધામાં એક રૂપિયા નથી ભાઈ, રાવા જની અત્યારમાં. તો પાણીપુરી ખાવાનું કેન્સલ રાખ્યું અને અત્યારમાં આપણે પાછા લાઈક કરી દેવાનું કે ચાલો ભાઈ લાઈક કરી દેજો, લાઈક ન કરી તો
તો અત્યારમાં આપણે મિની બ્લોગ શૂટિંગ કરવાનું છે, એટલે આવી જશે આપણે એની જગ્યાએ.
આપણે જગ્યાએ આવી જશે મિની બ્લોગ શૂટિંગ કરવાની. અહીંનું વાતાવરણ તમને બતાવો. હાલો તો આગળ આપણે જઈએ પહેલા અને એટલે ગયા યાર નીકળ્યા કરવા મીના માતાજી યાર. ચાલો તમને આગળ જઈને બધું વસ્તુ બતાવી કે કેવું વાતાવરણ છે એનું ને એવું. તો મોટા હાથ કે ભાઈ આવે દે ને આવું છું ભાઈ એમ કઈ નહીં. તો જોઈ શકો છો એનું વાતાવરણ બેસ્ટમાં બેસ્ટ વાતાવરણ અને વાહેલું વાતાવરણ તો કંઈક અલગ જ નજારો છે, હંધાઈ કરતા સારો. તો આપણો મિની બ્લોગ પણ અત્યારમાં શૂટિંગ થવા આવી રહ્યો છે. તો અત્યારમાં તો આ બ્લોગ બંધ કરીને શૂટિંગ કરવો પડશે, કેમ કે આ આ ચેનલમાં મૂકવાનું છે. તો આ બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો એટલે
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
કરો.
જય બાપા સીતારામ.